નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના બાપોદ વાઘોડિયા રોડ પર આવેલ પ્રભાતનગરના નાકા પાસે જાહેર રોડ ઉપર જન્મદિવસની ઉજવણી કરી પોલીસ સાથે ઘર્ષણ કરનાર આરોપીઓની પોલીસે ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. વડોદરાના બાપોદ પોલીસ સ્ટેશન વિસ્તાર મોડી રાત્રિના સમયે ફરતા અસામાજિક ઇસમો પ્રજાજનોમાં પોતાના અસામાજિક કૃત્યથી ભયનો માહોલ તથા રોફ જમાવવાના કૃત્ય કરતા હોય છે. તેવા ઇસમોની પ્રવૃત્તિઓ પર અંકુશ લાવવા વડોદરા શહેર પોલીસ સતત દિવસ રાત પેટ્રોલિંગ કરતી હોય છે. ત્યારે 12 મેના રોજ રાત્રિના સમયે બાપોદ વાઘોડિયા રોડ પર પ્રભાતનગરના નાકા પાસે જાહેર રોડ ઉપર શિવમ કહાર તથા લાલી કહાર બંને ભેગા મળી તથા તેની સાથેના બીજા ઈસમો શિવમ કહારના જન્મદિવસની ઉજવણી કરતા હતા. જાહેર રોડ ઉપર 20થી 25 જેટલી કેક લાવી બૂમાબૂમ કરી ચિચિયારીઓ પાડી ઉપર ફટાકડા ફોડી રહ્યા હતા. પોલીસે તેમને જાહેરમાં આ પ્રમાણે કૃત્ય નહીં કરવા સમજાવવા જતા આ બંને આરોપીઓ તથા તેના મિત્રો સાથે મળી પોલીસની કાયદેસરની કાર્યવાહીમાં અવરોધ ઊભો કર્યો હતો. ત્યારે પીસીબી અને બાપોદ પોલીસે સંયુક્ત રીતે શિવમ કહાર સહિત અન્ય આરોપીઓને ઝડપી પાડ્યા હતા. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.